Aravalli જિલ્લામાં ભારે વરસાદનો કહેર જોવા મળ્યો છે. મોડાસાના મોતીપુરામાં આભ ફાટ્યું છે. મોડાસા તાલુકાના મોતીપુરા અને આસપાસના વિસ્તારોમાં આજે અચાનક જ ભારે વરસાદ વરસતા હાહાકાર મચી ગયો છે. માત્ર બે કલાકમાં આઠ ઇંચ જેટલો વરસાદ ખાબકતા ગામડા પાણીમાં ગરકાવ થઈ ગયા છે. મોતીપુરા અને ખોડિયારનગરના અનેક લોકોને પાણીથી ઘેરાયેલા ઘરોથી બહાર ન નીકળી શક્યા. આશરે ચારસો વીઘા ખેતરમાં પાણી ફરી વળ્યા, જેમાં મગફળી અને બાજરી જેવા મુખ્ય પાકોને ભારે નુકસાન થયું છે.
સોમાભાઈ બોલું વરથુઈથી, અને અહીંયા તળાવ જોડે અમે એવું બધા ઊભા છીએ. બધા વાહનો ત્યાં છે, અવર જવર બંધ થઈ ગઈ. પાણી એટલું બધું પડ્યું છે કે કોઈ ન પૂછે. આ પહેલી વાર જ પાણી પડ્યું છે એમ કે આવું કોઈ વખત આવી જોયું જ નહોતું પાણી. ને મોતીપુરાના આગળ કંઈ કેનાલ ફાટી છે એટલે પાણી એ વધી ગયું છે અહીં, અને અવર જવર બંધ થઈ ગઈ.
ગામોને જોડતા રસ્તાઓ પાણીમાં ઘસી જતા પંદર જેટલા ગામોને બહારનો સંપર્ક તૂટી ગયો, વાહન વ્યવહાર અટકી પડ્યો. ભારે પ્રવાહમાં એક બાઇક પણ વહેતી જોવા મળી છે. સ્થાનિકોને જાનમાલની પણ ભીતિ સતાવી રહી છે.
મારું નામ વણકર ભાવેશકુમાર અમૃતભાઈ, ગામ વરથુ. વરથુના આજુબાજુ ગામડામાં મોતીપુરા, દધાલિયા ને બહુ વિસ્તારમાં બહુ પુષ્કળ વરસાદ પડ્યો છે. સાતથી આઠ ઇંચ વરસાદ પડ્યો છે. કેનાલમાં પાણી બહુ ભરાઈ ગયું છે અને આ ખેડૂતોનું બહુ નુકસાન થયું છે. ઝાડ ને સોયાબીન, મગફળીમાં બહુ નુકસાન થયું છે. ખેડૂતોમાં પાણી બહુ પુષ્કળ ભરાઈ ગયું છે અને રોડમાં બી બહુ તકલીફ, ડમ્બર બમ્બર બધા ઉચકી ગયા છે અને ભારે વાહનો અત્યારે એક એક મુસાફિર મોટરસાઇકલ બી તણાઈ ગઈ છે. હાલમાં મોતીપુરા વિસ્તારમાં બહુ જ નુકસાન થયું છે.